નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ, પેન્શનરો માટે લેવાયો છે એક મોટો નિર્ણય. તો પેન્શનરોના પેન્શન વધારાને લઈને આજરોજ તારીખ સત્તર બે બે હજાર છવ્વીસના રોજ હાઈકોર્ટે આપ્યો છે એક મહત્વનો ચુકાદો. તો મિત્રો, શું હાઈકોર્ટે ચુકાદો આપ્યો છે તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. તો આજનો વીડિયો ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય અને જો તમે ડેઇલી આવી જ અપડેટો મેળવવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં જોઈએ તો ડીએમાં વધારો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં આ વખતે પાંચ ટકા સુધીનો વધારો થઈ શકે છે. તો નિષ્ણાંતો માને છે કે ડિસેમ્બર બે હજાર પચીસ માટે એઆઈસીપીઆઈઆઈડબલ્યુ ડેટા આ સૂચવે છે. તો જો આવું થાય તો વર્તમાન મોંઘવારી ભથ્થામાં આટલા ટકાનો વધારો થશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો સામાન્ય બજેટની તૈયારીઓ વચ્ચે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે. તો આ સમાચાર લાંબા સમયથી રાહ જોવાતી મોંઘવારી ભથ્થા સાથે સંબંધિત છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસ માટે નિર્ધારિત ડીએ સુધારણાનો માર્ગ હવે સ્પષ્ટ થઈ ગયો છે, કારણ કે સંબંધિત એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા બહાર પાડવામાં આવ્યો છે મિત્રો. તો સૌથી પહેલાં જોઈએ તો એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટા જાહેર, ડીએ સુધારણાનો માર્ગ મોકળો. તો શ્રમ અને રોજગાર મંત્રાલયે ડિસેમ્બર બે હજાર પચીસ માટે ઔદ્યોગિક કામદારો માટે અખિલ ભારતીય ગ્રાહક ભાવ સૂચકાંક છે તે જાહેર કર્યો છે. તો સૂચકાંક એકસો અડતાલીસ પોઈન્ટ બે પર સ્થિર રહ્યો, જે નવેમ્બર બે હજાર પચીસમાં પણ હતો. તો આ સતત બે મહિનાની સ્થિરતા સૂચવે છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો છે તે શક્ય છે મિત્રો. તો ખાસ કરીને જે એઆઈસીપીઆઈનો ડેટા બહાર પાડ્યો તેના લીધે એવું લાગે છે કે હવે ડીએ સુધારણાનો માર્ગ છે તે મોકળો થયો છે. તો શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા જે ડિસેમ્બર બે હજાર પચીસ માટે એઆઈસીપીઆઈનો જે આંકડો જાહેર કર્યો હતો તે સૂચકાંક છે તે એકસો અડતાલીસ પોઈન્ટ બે પર સ્થિર રહ્યો છે, જે નવેમ્બર બે હજાર પચીસમાં પણ હતો. તો આ સતત બે મહિનાની સ્થિરતા એ સૂચવે છે કે આ વખતે મોંઘવારી ભથ્થામાં નોંધપાત્ર વધારો છે તે શક્ય છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો આ વખતે મોંઘવારી ભથ્થામાં પાંચ ટકાનો વધારો થવાની અપેક્ષા છે.
તો નિષ્ણાંતો અને કર્મચારી સંગઠનોના મતે કેન્દ્ર સરકાર આ વખતે મોંઘવારી ભથ્થામાં એટલે કે ડીએમાં પાંચ ટકા સુધીનો વધારો કરી શકે છે. તો એકવાર અમલમાં આવ્યા પછી વર્તમાન અઠ્ઠાવન ટકા ડીએ વધીને ત્રેસઠ ટકા થઈ જશે. તો ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના પ્રમુખ મનજીતસિંહ પટેલ કહે છે કે નવીનતમ એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ ડેટાને આધારે આ વધારો છે તે સંપૂર્ણપણે શક્ય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો નવો ડીએ દર જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો કેન્દ્ર સરકાર દ્વારા વર્ષમાં બે વાર એટલે કે જાન્યુઆરી અને જુલાઈમાં મોંઘવારી ભથ્થામાં સુધારો કરવામાં આવે છે. તો જાન્યુઆરી બે હજાર છવ્વીસનો ડીએ સુધારો આ દ્વિવાર્ષિક પ્રક્રિયાનો એક ભાગ છે. તો અગાઉ જુલાઈ બે હજાર પચીસમાં સરકારે ડીએમાં પંચાવન ટકાથી વધારીને અઠ્ઠાવન ટકા છે તે કર્યો હતો. તો ખાસ કરીને આજે નવો ડીએ વધારો છે તે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલમાં આવશે. તો ખાસ કરીને વર્ષમાં બે વાર કેન્દ્ર હોય કે રાજ્ય સરકાર, ગમે તે સરકાર હોય, વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરતી હોય છે. તો જાન્યુઆરી મહિનાનો આ ડીએ વધારો છે તે દ્વિવાર્ષિક પ્રક્રિયાનો જે એક ભાગ છે. તો અગાઉ જુલાઈ બે હજાર પચીસમાં સરકારે પંચાવન ટકા ડીએથી અઠ્ઠાવન ટકા ડીએ કર્યો હતો. તો ત્યારબાદ જોઈએ તો મોંઘવારી ભથ્થું કેમ મહત્ત્વનું છે? તો વધતી જતી ફુગાવાની અસરોથી રાહત આપવા માટે કર્મચારીઓ અને પેન્શનરોને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તો દૈનિક જરૂરિયાતની ચીજવસ્તુઓના વધતા ભાવ પગાર અને પેન્શન પર સીધી અસર ન કરે તે સુનિશ્ચિત કરવા માટે મોંઘવારી ભથ્થામાં સમયાંતરે સુધારો કરવામાં આવે છે. તો ખાસ કરીને મોંઘવારી ભથ્થાનું મહત્ત્વ કેમ છે તેની વાત કરી તો મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો થતો હોય છે અને તેના લીધે જે મોંઘવારીમાં દાડે ને દાડે વધારો થતો રહે છે, તો તેને અસર સરભર કરવા માટે સરકાર છે તે ખાસ કરીને મોંઘવારી ભથ્થું છે તે આપતી હોય છે. ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં વધારો કેવી રીતે નક્કી થાય છે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી કરવા માટે All India Consumer Price Index for Industrial વર્કર્સનો ઉપયોગ થાય છે. તો મોંઘવારી ભથ્થાની ટકાવારી પાછલા બાર મહિનાના સરેરાશ સૂચકાંકને આધારે નક્કી કરવામાં આવે છે. તો હાલના ડીએમાં વધારાની રકમ નક્કી કરવા માટે એક નિશ્ચિત સૂત્રનો ઉપયોગ કરવામાં પણ આવે છે. તો ખાસ કરીને ડીએ વધારો નક્કી કરવા માટે જે એઆઈસીપીઆઈનો ડેટા હોય તે ખૂબ મહત્ત્વનો હોય છે અને તેને લીધે એવો અંદાજ લગાવી શકાય છે કે બાર મહિનાની સરેરાશ મોંઘવારી કેટલી વધી છે. તો ખાસ કરીને હાલના ડીએમાં વધારાની રકમ નક્કી કરવા માટે એક નિશ્ચિત સૂત્રનો ઉપયોગ છે તે કરવામાં આવે છે.
ત્યારબાદ વાત કરીએ તો સરકારી જાહેરાતની રાહ જોઈ રહ્યા છીએ. તો મોંઘવારી ભથ્થાના વધારા અંગે સરકાર તરફથી હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. જોકે ઉપલબ્ધ ડેટા અને નિષ્ણાંતોના અંદાજ કર્મચારીઓ માટે સકારાત્મક સંકેતો દર્શાવે છે. તો બજેટ પછી સરકાર તરફથી ઔપચારિક જાહેરાત થવાની અપેક્ષા છે, જેનો સીધો લાભ લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને મળી શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.